હાલો તો આપણે દોસ્તો વાડીએ જઈએ છીએ ટ્રેક્ટર લઈને. આ આપણું ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે બાપ દીકરો બે હાલી નીકળ્યા વાડીએ. તો વાડીએ જઈને આપણે કરશનભાઈની દારની મોટર કાઢવાની છે. તો આપણે આવી ગયો થોરાળો. તો તમે જોઈ શકો છો, આપણે સામે મોટું ટ્રેક્ટર જાય છે, પણ હરીફાઈ કરી હતી, પણ અમે મોટું ટ્રેક્ટર આંબી ન હેગા. તો મિત્રો, હરીફાઈ તો કરી હતી, પણ બકરા આંડા પડી ગયા, એટલે હવે આપણે ધીરે રાખી દીધી. એટલે અમે બહુ મહેનત કરી મોટા ટ્રેક્ટરની હારે થવાની, પણ હારે થયું નહીં. તો દોસ્તો, આ ટેણીઓ જો બકરા સારવા જાય ને અમે ભાગ્યા વાળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે દારની મોટર કાઢવાની છે અને મોટર છેલ્લે જતા દારમાં પડી જાય છે. તો આપણે ભાગ્યા વાળીએ. તો રસ્તામાં બોર ખાવા ઉતરી ગયા. તો જોઈ લ્યો, છોકરા પણ ટ્રેક્ટરમાંથી ઠેકડા મારી મારીને બોર ખાવા ઉતરી ગયા. હવે આપણે કરશનભાઈની વાડીએ પહોંચવા આવી ગયા. લટા પટ્ટા લટા પટ્ટા લટા પટ્ટા લટા પટ્ટા. કરશનભાઈ સામે ઊભા છે, ડિસ્કો કરે. લટા પટ્ટા લટા પટ્ટા. આપણે અરવિંદભાઈ પણ આવી ગયા છે. જય માતાજી અરવિંદભાઈ. આપણે કિશોરભાઈ છે. તો મોટર કાઢવાની ફૂલ તૈયારી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અરવિંદભાઈ ને કરશનભાઈ નાળો બાંધે છે અને કિશોરભાઈ સાઈડમાં ઊભા છે અને ડ્રાઈવરભાઈ વાટ જોવે છે. તો તમે જોઈ શકો છો કે આપણે ધાણાના પણ ભરું થઈ ગયા છે અને 4-5 દી પછી ચકડી આવે એટલે ધાણાનો પણ આપણે વીડિયો બનાવશું. તો નાળું બંધાય એટલે આપણે હવે ધીરે ધીરે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો મિત્રો, દારમાંથી મોટર કાઢવાનું કામગીરી ચાલુ છે. તો હવે આપણે ધીરે ધીરે આગળ વધીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. લટા પટા લટા પટા લટા પટા લટા પટા. તો તમે જોઈ શકો છો, ભાઈ ધીરે ધીરે મોટર ખેંચે છે. તો લટા પટા લટા પટા લટા પટા લટા પટા. તો તમે જોઈ શકો છો, આપણે 200 ફૂટ મોટર નીકળી ગઈ છે, 500 ફૂટ કાઢવાની છે. તો ધીરે ધીરે આપણે કન્ટિન્યુ ટ્રેક્ટરને ચાલતા રહીએ અને વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો, મોટર આપણે ખેંચીને ટ્રેક્ટર થ્રુ ખેંચીને બરાબર કાઢવાની છે. તો નજીકથી આવીને તમને વીડિયો બતાવીએ. તો તમે જોઈ શકો છો, બે થાંભલા ખોલ્યા છે અને વસમાં રિંગ નાખી છે રિક્ષાની. તો તમે જોઈ શકો છો, મોટર કાઢવાનું કામ ચાલુ છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, કિશોરભાઈ અને કરશનભાઈ બે નાળો ખેંચે છે અને અરવિંદભાઈ છે તે સોટા કાપતો જાય છે ચાકાવે હું, અને છોકરા પણ આવી ગયા છે આપણે દાર જોવા. તો કેવી રીતના મોટર કાઢે એ પણ ટ્રેનિંગ લઈ લે ને પછી મોટા થાય તે એને જ કાઢવાની છે મોટર. તો તમે જોઈ શકો છો, આ થાંભલા છે અને બે થાંભલા વસારે એક લોખંડનો સળિયો નાખેલો છે અને લોખંડના સળિયામાં આપણે એક રિક્ષાની રિંગ નાખેલી છે. તો આ દેશી જુગાર છે મિત્રો મોટર કાઢવાનો. તમે જોઈ શકો છો આ કરશનભાઈનો જુગાડ દેશી મોટર થયું. અને ગાડી હોય ને ટુ વ્હીલ, તો એના પણ ખેંચાઈ જાય છે મોટર. બે જણાને પકડવી પડે, નકર ગાડી પાછળ ખેંચાઈ જાય. તો તમે જોઈ શકો છો, 400 ફૂટ રસી બરાબર ખેંચાઈ ગઈ છે. તો હવે આપણે ધીરે ધીરે મોટર કાઢવાનું પૂરું થાય એટલે તમને આગળ વિડીયો બીજો બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણા ભૂંગળા છે, આમાં મોટરનું પાણી આપણે સીધું વાયમાં જાય છે અને વાયમાં થઈ અને પછી ક્યારામાં આવે છે મિત્રો. તો આપણે હવે કરશનભાઈને થાકી ગયા છે હાવ, કિશોરભાઈ અને કરશનભાઈ. નાળો એક ભાઈ નાળો ખેંચે ને એક ભાઈ સર્વિસ ખેંચે. તો તમે જોઈ શકો છો, એ મોટર ઘણી બધી દૂર છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો તમને સરસ લાગ્યો હોય તો દોસ્તો લાઈક કરો અને શેર કરો. શેર ન કરો તો હાલશે મિત્રો, પણ કમેન્ટ કરી દેજો અને આખો વિડીયો પૂરેપૂરો જોઈજો મિત્રો. અને વિડીયો છેલ્લે સુધી જોઈજો. મોટર દારમાં પડી જાય છે અને બે જણા ચોંટી જાય નાળે. તો હવે ફૂલ તૈયારીઓ છે મોટર ખેંચાવાની, કેમ કે 500 ફૂટ હવે નજીક આવતું જાય છે. તો તમે જોઈ શકો છો મિત્રો. અને હવે મિત્રો ખેંચી ખેંચીને ટ્રેક્ટર તો પણ ન થાકે, પણ આ નાડા ખેંચવાવાળા ભાઈ થાકી ગયા છે હવે. તમે જોઈ શકો છો, એક મારા પપ્પા છે અને આપણે કરશન કાકા છે, સોટા કાપે છે, અને કિશોર કાકા છે અને સાઈડમાં અરવિંદભાઈ ઊભા છે, અરવિંદભાઈ ભોળા. તો મિત્રો, તમે જોઈ શકો છો. ને હવે આપણે આગળ રસો તૂટી ગયો છે, તો મોટર પણ દારમાં વહી ગઈ છે. તમે જોઈ શકો છો, એક ભાઈ નાળે સોટ્યા છે, જોઈ લ્યો તમે. આ વિડીયો બનાવવામાં આપણે કરશનભાઈની મોટર 10,000નો ખર્ચો થાત, તો આપણે કરશનભાઈ ચોંટી ગયા, એમાં વાંધો ન આવ્યો મોટરનો. જો તમે જોઈ શકો છો, નાળે ચોંટી ગયા છે ભાઈ અને મોટરનો રસો ભાંગી ગયો છે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર.